VADODARA ગ્રામ્ય એલસીબી દ્વારા ઓપરેશન પરાક્રમ અંતર્ગત વધુમાં વધુ વિદેશી દારૂના કેસો શોધી કાઢવા તેમજ વિદેશી દારૂની હેરાફેરી કરતા ઈસમો ઉપર વોચ રાખી અસરકારક કામગીરી કરી કેસો શોધી કાઢવા જરૂરી સૂચના માર્ગદર્શન આપેલ. જે અંતર્ગત એલસીબીના જવાનોને બાતમી મળેલ કે એક સફેદ કલરની સ્વિફ્ટ ગાડીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરેલ છે, જે દારૂ ભરેલ ગાડી નેશનલ હાઈવે નંબર 48 ઉપર પાલેજ ગામ તરફથી વડોદરા તરફ જનાર છે. જે ચોક્કસ બાતમી હકીકત આધારે એલસીબી ટીમ ભરથાણા ટોલનાકા ઉપર ઉપરોક્ત બાતમી હકીકતવાળી ગાડીની વોચમાં હતા. બાતમીવાળી ગાડી આવતા તેને જરૂરી આળાસ ઊભી કરીને ગાડીને ઝડપી પાડી ગાડીમાંથી ત્રણ ઈસમો યોગેશ નવીનભાઈ પ્રજાપતિ રહે A2, 104, Shaligram society, એરફોર્સની પાસે, મકરપુરા, વડોદરા શહેર, મનીષભાઈ નારાયણભાઈ પરમાર રહે શામળકુવા, પાદરા ટાઉન, તાલુકા પાદરા, જિલ્લો વડોદરા તેમજ અજય ભીખાભાઈ સોલંકી રહે શામળકુવા, પાદરા ટાઉન, તાલુકો પાદરા, જિલ્લા વડોદરાને મળી આવતા જેઓને સાથે રાખીને ગાડીમાં તપાસ કરતા ગેરકાયદેસર ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવેલ, જેની ગણતરી કરતા વિદેશી દારૂની બોટલો નંગ 108, કિંમત રૂપિયા 2,71,836 તથા મોબાઈલ ફોન નંગ 2, કિંમત રૂપિયા 20,000 તથા એક ગાડી કિંમત રૂપિયા 3 લાખ મળી કુલ 5,91,836નો મુદ્દામાલ કબજે કરી ભારતીય બનાવટનો વિદેશી દારૂના જથ્થા સાથે પકડાયેલ ત્રણેય ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી કરજણ પોલીસ સ્ટેશને પ્રોહી ગણનાપાત્ર કેસ રજીસ્ટર કરવામાં આવ્યો હતો.